ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector CP Tandel, PCB નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના police sub inspector CM Gadhvi તથા હેડ કોન્સ્ટેબલ ભીમદેવસિંહ કિરતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે વિજેન્દ્ર ઉર્ફે ટેણી ઉર્ફે સ્મોલ સેવારામ કઠેરિયાનો ઉડેરા સર્કલ પાસે તેણે મંગાવેલ દારૂ કે જે એક સફેદ કલરની ટાટા ઝેસ્ટ ગાડી, જેનો આરટીઓ નંબર GJ 06 PJ 9311નો છે, લઈ તેનો માણસ આવનાર છે, તેની રાહ જોઈ ઉભોલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલર ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીમાં વિજેન્દ્ર ઉર્ફે ટેણી ઉર્ફે સ્મોલ સેવારામ કઠેરિયા તથા પીરન ઇમામભાઈ પિંજારી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector CP Tandel, police sub inspector CM Gadhvi તથા સ્ટાફના ASI Hiteshbhai Bhikhabhai, head constable Bhimdevsinh Kiratsinh, head constable Pushpendrasinh Udaysinh, head constable Bharatbhai Kantibhai, head constable Mukeshbhai Popabhai, head constable Kalpeshbhai Karsanbhai, head constable Naineshkumar Shankarabhai, police constable Dineshkumar Fulabhai નાઓએ સદર સારી એવી કામગીરી કરેલ છે.